વડોદરામાં કુરિયરની ઓફિસમાંથી જુગારીઓ પકડાયા છે કે જ્યાં કારેલીબાગ વિસ્તારમાં આવેલી કુરિયરની ઓફિસમાં જુગાર રમાવવામાં આવી રહ્યો હતો. પોલીસે જુગાર રમતા 8 શખ્સોની ધરપકડ કરી છે. રૂપિયા 1.25 લાખની રોકડ જપ્ત કરી લેવામાં આવી છે. 3 વાહન, 7 ફોન મળીને કુલ 14,68,000નો મુદ્દામાલ પોલીસે જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો હાલ તો રૂપિયા 1,26,000ની રોકડ પણ જપ્ત કરી લેવામાં આવી છે. 3 વાહન, 7 ફોન મળીને કુલ 14,68,000નો મુદ્દામાલ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યો છે. વડોદરામાં કુરિયરની ઓફિસમાંથી આ જુગારીઓ ઝડપાયા છે. કુરિયરની ઓફિસમાં જુગાર રમવામાં આવી રહ્યો હતો. કારેલી બાગ વિસ્તારની આ સમગ્ર ઘટના છે. પોલીસે જુગાર રમતા 8 શખ્સોની ધરપકડ કરી લીધી છે. કુરિયરની ઓફિસ આવેલી છે કારેલીબાગ વિસ્તારમાં, જ્યાં જુગાર રમવામાં આવી રહ્યો હતો.